એની દેહરૂપી દરગાહમાં હું સત્ય જ્ઞાન સ્વરૂપી જ્યોતિ સ્વરૂપી જળહળતો હોઈશ. આવું તને જ્યાં દેખાય ને ત્યાં સમજી લેજે, મને તરત મળી લેજે. આપણે બે ભાઈ મળી ગયા. બાકી લીલો ઘોડો ને લીલા વાઘાના વેમમાં રહીને તો બીજી ત્રીજી પેઢી પણ વહી જાય તો પણ કદાચ મળાય ન પણ મળાય. રામદેવજી મહારાજે કેવી આપણને શાન બતાવી છે અને આપણે કઈ રીતે એને પેલું આ તો એક આપણે દર્શન બતાવ્યું છે દોલતરામ બાપાએ કે દર્શન સાથે સત્સંગ જો બે ભેગું થઈ જાય તો એના જીવનમાં હાથમને હોમવાર થઈ જાય. એમાં ચાર ગામડા બતાવવામાં આવે છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. ચાર અંતઃકરણ એક જગ્યાએ જો કેન્દ્રિત સદગુરુના શબ્દમાં જો કરવામાં આવે તો જળહળતી સત્ય જ્ઞાનની જ્યોત જાગી જાય. હે? કેવી બધી શાન સમસ્યા રામદેવજી મહારાજે બતાવી છે. તો એક એક વાત આપણા મહાન સંત પુરુષોએ, સંતવાણી પણ સંતોના સંદેશા જ છે. અને એ સંદેશો એવો છે કે આ મન રૂપી આ આપણા દેહ દેવળમાં એનું રાજ ચાલે છે, તો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા એનું આ બધું કારણ છે. જીવ દશા એને લીધે છે. હવે જો મનને હટાવી દેવામાં આવે, જેમ નગરપાલિકાના કોઈ પ્રમુખ એવા હોય તો ગામમાં આખા શહેરમાં દારૂ, જુગાર, વરલી, મટકા તમામ ચાલુ થઈ જાય, કારણ કે પ્રમુખ જ એવો છે. પોલીસને બોલાવીને કહી દે કે આ હાલવા દેવું પડશે, નકર ગાંધીનગર બદલી થઈ જાય. એ કે કઈ વાંધો નહીં, તો 50-50 કરી નાખશું બીજું. અને એના રાજમાં બધું ચાલે એનું નગરમાં. પણ જો કોઈ સદગુરુનો બાળક નગરપાલિકાનો, કોઈ પણ નગરપાલિકાનો પ્રમુખ આવે તો તરત પોલીસને કહી દે કે તમામ આ બધું બંધ કરો, દારૂ, જુગાર, વરલી, મટકા કોઈ પણ મારા રાજમાં ન ચાલે. સરકારી ગ્રાન્ટ જેટલી આવશે બધી સદુપયોગ થશે. હું કોણ છું? સદગુરુનો બાળક છું અને હું ખાઈશ પણ નહીં ને બીજાને ખાવા પણ નહીં. અને સદગુરુનો બાળક જો આવે તો ગામમાં, સિટીમાં, નગરમાં કેટલી રામ રાજ થઈ જાય. એમ આપણી દેહ દેવળમાં, આ દેહ રૂપિયા નગરમાં મનનું રાજ્ય છે ત્યાં સુધી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અનેક પ્રકારના એવા નિશાનો ઉત્તર ગુજરાતમાં આજથી વર્ષો પહેલા આપણે જોવા મળતા હતા. એ કોઈને આડું ઉતર્યું ન થાય, ગામે ગામ ભટ્ટા હાલતા હતા. એને બદલે કોઈ એવા નકલંક સ્વરૂપી કોઈ રામદેવજીના સ્વરૂપે કોઈ પ્રગટ્યા, સાચા માર્ગે આપણને વાળી દીધા. અને આત્માની જાગૃતિ થઈ તો તમારા જીવનમાં દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, શીલ, સ્વભાવ આવા લક્ષણો ફરક્યા તો 600 કિલોમીટરથી તમે અહીંયા આવ્યા. એ પેલા તો અમારા કાઠિયાવાડીઓને જુનાગઢ જિલ્લામાં એને ઈ એક તો નવાઈ લાગી કે આ 600 કિલોમીટર દૂર આ દોલતરામ બાપાએ કઈ એવી જાદુઈ લાકડી ફેરવી. એ અને છતાં એટલા એટલા લોકો હાજર થયા. વાત અમારી માન એક તમને બિરદાવવા જોઈએ. તમને અમારા જુનાગઢ જિલ્લા સદગુરુ સત્સંગ ગિરનારી મંડળ તરફથી તમારા બહુમાન અમે કરીએ છીએ, તમને આવકારીએ છીએ, હૃદયપૂર્વક તમને સ્વાગત કરીએ છીએ. પણ એક થોડું માં એના બાળક રૂપાળું હોય ને પાવડર ખૂબ કરે, રૂપાળું તો તું પાવડર કર્યો, છેલ્લે એના ગાલ ઉપર કાજલની ટીલી કરી નાખી. હું કામ કોઈની નજરો એમ ન લાગે. એમ કદાચ દોલતરામ બાપાએ 4-5 હજાર ભાઈ બહેનો બધા ખડકી દીધા, આખા સોફા પણ આચાર્ય પદના હે બધા ભરાઈ ગયા. પણ એમ કે 1 વાગ્યા પેલા વૈયા ગયા એટલે થોડુંક ટીલું આવું રાખે કે કોઈની આ કાઠિયાવાડીની નજરું ન લાગે. પણ આવતે વર્ષે સંત મેળાવડો એવો થશે, સાથે મળીને દોલતરામ બાપાને અમે એમ કહીએ છીએ કે આ ગિરનારને આપણે હવાયો કરીએ, સાથે મળીને કંઈક એવું કરીએ. અને આ જે કંઈ તમે જે શાન સમસ્યા આખા જગતના હે ઉત્તર ગુજરાતના પાછા ભાઈ બહેનોને જે ગતિ આપી છે, અમે ખૂબ હર્ષ અનુભવીએ છીએ. અમને એમ હતું કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતો કરે, એ હાવજડા હેંજળ પીવે ને એના અમારા નમણા નરને નાર, એમ અમે ગૌરવ લેતા હતા. આ તો કદાચ અમારાથી ચડિયાતા થયા એવું લાગે. એ જો 2 વાગ્યા સુધી રોકાઈ ગયા તો અમે એના માટે સન્માન માટે બીજી વસ્તુ લાવ્યા હતા, પણ આ વખતે ખોબરી જાઉં, આ વખતે વર્ષે જાઉં. એ 2 વાગ્યા પહેલા વૈયા ગયા એટલે અમને હવે આ વખતે તો વિચારશું. પણ ખરેખર મારી વિનંતી, આ તો જ્ઞાન સાથે ગમતની વાત છે, થાક્યા પાક્યા આવે એટલે કદાચ થોડાક આરામ કરવા ગયા હોય, પણ મારી વિનંતી કે આ મન રૂપી મીઠાની પૂતળી ઓગાળવી હોય તો મન શેમાંથી બન્યું છે, આપણા સંતોએ સંશોધન કર્યું છે. 9 લાખ વર્ષ પહેલા રામાવતારમાં વશિષ્ઠ સદગુરુએ રામને સરયુ નદીની કિનારે એની ગતિ આપી કે હે રામ, મન શ્વાસામાંથી બન્યું છે અને જે શ્વાસામાંથી બન્યું છે એમાં નાખવાની રીત, એમાં સાથે રહીને એવી જો ભજનની રીત મળે કે શ્વાસાની કોઈ વિરળા કરે સ્મરણ, અજંપાના કરે જાપ, અરે પરમ તત્વના ધ્યાન ધરે તો સોહમ બની જાય આપોઆપ. બોલો સદગુરુ મહારાજ કી. આજ શ્વાસાની શાન સાથેની વાત 9 લાખ વર્ષ પહેલા રામાવતારમાં સદગુરુ વશિષ્ઠ રામને આપી કે હે રામ, આત્મજ્ઞાનનો સત્સંગ કદાચ કોઈ ચાંડાને ઘેર સાંભળવા મળે અને સાંભળતા સાંભળતા સ્ટીલના વાસણ ન હોય અને ઠીકરાના ઠામમાં પ્રસાદ લેવો પડે તારે, તો આ દિવસ તારો શ્રેષ્ઠ માનજે. આજે 600 કિલોમીટર દૂરથી તમે આવ્યા છો અને કેટલા બધા તમારો ભાવ હોય છે, કેટલો પ્રેમ હોય છે. અમે તો તમારી આમ આમ કદર કરવામાં આમ અમે વિચાર કરી રહ્યા છે કે આ 4-5 હજાર ભાવિકો ઉમટી પડ્યા 600 કિલોમીટરથી. વાહ, ધન્ય છે દોલતરામ બાપુની જનનીને, ધન્ય છે એના માતા પિતાને.
કે આજે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય ભલે અનંત, અરે ઊંચ નીચ ઘેરે અવતરે આખરે પાછા સંતના સંત. હે સંત કોઈ વ્યક્તિ નથી, સંત કોઈ પુરુષ નથી, સ્ત્રી નથી, સંત સદગુરુ કક્ષા છે, ડિગ્રી છે, સત્ય જ્ઞાન છે. એ સત્ય જ્ઞાનનું સ્વરૂપ શબ્દ છે. એ ગંગા સત્ય લખે છે કે એ સદગુરુના શબ્દના તમે બની જાજો અધિકારી પામભાઈ. એ શબ્દના તમે માલમી બન્યા છો, અધિકારી બન્યા છો. જેમ કે કલેક્ટર કોઈ વ્યક્તિ નથી, કક્ષા છે. મામલતદાર કોઈ વ્યક્તિ નથી, પુરુષ નથી, સ્ત્રી નથી, હિન્દુ નથી, મુસલમાન નથી, એ કક્ષા છે. એ કલેક્ટરનો હોદ્દો ધારણ કરે, જગત આખો એને કલેક્ટર સાહેબ કહે. મામલતદારનો હોદ્દો ધારણ કરે પછી પુરુષ પણ હોઈ શકે મામલતદાર, સ્ત્રી પણ હોઈ શકે, એને આખું જગત માન આપે છે. એમ સદગુરુ સંત એ કક્ષા છે, ડિગ્રી છે. કોઈના સંશયોને હટાવી દઈએ એનું નામ સંત. અને ગુરુ એટલે કોકનું અંધારું મટાડીને અંજવાળું કરી દે કે આપણામાં બોલે છે એ કોણ છે, ક્યાંથી આવતો હોય છે, અને શરીર પૂરું થઈ જતું હોય છે પછી આ જાતું હોય છે ક્યાં. આટલો સંદેશો કોક મારા ગુરુજીને કહેજો. છેલ્લે બે લીટી હું તમને કહેવા માંગુ છું. કઈ લીટી? મારે ભજન તો જગતને વળગી ગયું, ભ્રાંતિનું ભૂત પૂરું કરવું હતું, પણ અમને બીક લાગે કે આમાં છે એ પાછા વૈયા ન જાય. જ્યાં સુધી આપણી સુરતા સ્વરૂપમય નહીં બને, જ્યાં સુધી સુરતા શબ્દમય નહીં બને, જ્યાં સુધી સુરતા સંતવાણીમય નહીં બને, ત્યાં સુધી ચિત્રકૂટ દૂર છે એમ આપણા સંતો લખે છે. આપણી સુરતા, સુરતાનો અર્થ થાય સુર વત્તા તા. હે આપણું સ્વરૂપ હવે તો બસ સંતવાણી છે, એ પણ સત્સંગ જ છે. એને રાગે ચડાવી જેને આપણે ભજન કહીએ છીએ. તમે થોડુંક તો વિચારજો કે વટાળ શબ્દનો કોઈ અર્થ ન જાણે, કહે છે કે વટલાઈ ગયા અમે, અરે બ્રાહ્મણ ઘેરે ભંગીએ વટલાણો કહો ક્યાંનો ન્યાય. આ પણ સંતવાણીના શબ્દો છે. મચ્છંદરનો ચેલો ગોરખ બોલ્યા કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી, અરે જીવતા પરણાવીને મોવે ઘેર રાણી. વાણી છે દરિયાના પાણી જેવી છે, સીધે સીધી કદાચ ન પણ પી શકાય, ઉલટી થઈ જાય. પણ એનું જો કોક ખોળન કરવામાં આવે કે ખરેખર જ્યાં સુધી સદગુરુ નહીં મળે ત્યાં સુધી સુરતા કુંવારી રહી જાય છે. અને સદગુરુ મળ્યા પછી, મર્યા પછી આ સ્વરૂપ કોને મળે છે એ સ્વરૂપની જાણ પણ તમને સદગુરુએ કરી છે. તો એમ જેમ તરબૂચ છે સીધે સીધું નહીં ખાઈ શકીએ, પણ જો કોક એની ચીરિયું કરી દઈએ તો આડી ખટારા ને ખટારા અહીં તરબૂચ પૂરા થઈ જાય કે નહીં? એ ભાઈ સાચું કેજો, હા કે ના? હા, એટલે સંતવાણી છે એ તરબૂચ જેવી છે. એમાં ઘડીકમાં તમને કદાચ ટપો પડે કે ન પડે, પણ થોડીક ધીરજ રાખી હોત ને તો બધું હારાવાના થઈ જાય. અમારે કદાચ આ જગતને વળગી ગયું આ ભ્રાંત રૂપી ભૂત આખું પૂરું કરવું હતું, પણ અમારે પૂરું હવે નથી કરવું. હવે છેલ્લી એક કડી બોલી લેવી છે. કઈ? આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો કોક મારા ગુરુજીને કહેજો. કયો સંદેશો? જે સંદેશો સતયુગમાં અમરનાથની ગુફામાં શિવજી ઉમિયાને કહ્યો તો એ સંદેશાની વાત સંતોએ કરી છે. કયો સંદેશો? કહે મહાદેવ સુનો ભવાની, સુન ગિરિજા ભવાની અમર કહાની, પ્રાણ में જબ અપાન મિલાવે તબ કુંડલીની ઉઠ જાવે, સોહમ સોહમ જપો ઉમિયા, શંકરે નાદ સુણાયો. એ આજ સંદેશો ગિરનારી મહારાજનું પણ ભજન એ જ હતું. એ જ સંદેશો નવનાથ સિદ્ધોને મળેલો એ જ સંદેશો હતો. એ જ ભજન પરવ વાવડીનો એક દેવો નામનો માલધારી માણસ, રબારી માણસ, એને કોઈ ગિરનારના રામનાથ આશ્રમના જયરામ ભારતી શ્રોત્રી બ્રહ્મનિષ્ઠ મહાપુરુષે આ સંદેશો મળ્યો અને ઘેટા બકરા ચરાવતો ચરાવતો પશુ કા પનિયા બને નરકા બને ના કાંઈ, નરવે એસી કરણી કરી કે નરમાંથી નારાયણ સ્વરૂપી દેવલો મટીને પરો વાવડીનો દેવી દાસ થઈને નેજા ફરકે છે. ઈ સંદેશો તમને સદગુરુ પાસેથી ઈ સંદેશો મળ્યો છે. જરાય શંકા કરશો માં, આનાથી વિશ્વમાં બીજી કોઈ ઊંચી વાત નથી. ક્યાંય પણ ડગમગ, ક્યાંય પણ તમારું શ્રદ્ધા અને વિશ્વાસનું ઘર જરાય હલાવશોમાં. અમે કાઠિયાવાડી સદગુરુ સત્સંગ ગિરનારી મંડળ જુનાગઢ જિલ્લો બાપુની આ વાતમાં સાક્ષી આપીએ છીએ. ક્યાંય તમારે હલવાની જરૂર નથી. સદગુરુમાં ઈશ્વર ભાવ જો નક્કી થઈ જશે ને, પણ ક્યારે ઉપદેશ લેવો એ ફક્ત બે આની વાત થઈ હતી. 14 આની તો સાધકે સંત મેળાવડામાં હાજર રહી અને 2-3 વાગ્યા સુધી હલવાનું નહીં એમ કરીને સત્સંગ સાંભળે તો બાકીની 14 આની મળે તો 14 વત્તા 2 તો 16 થાય એમ છે. બાકી તો બીજા પહેલા યુગમાં 15 કરોડ આવો ઉપદેશ લીધો હતો, 5 જ કરોડ ઠેઠ સુધી ટકી રહ્યા, 10 કરોડ ફેલ ગયા. બીજા યુગમાં હરિચંદ્રની હારે 21 કરોડ વે આમ ગુરુ ઉપદેશ લીધો હતો, પણ 7 જ કરોડ 2 વાગ્યા સુધી રોકાઈ ગયા સત્સંગમાં. 2 વાગ્યા પેલા બાકીના 14 કરોડ હોઈ ગયા. એ દાસ સવો લખે છે કે શિષ્યો ઈશાણા કરે સદગુરુની સેવ, અરે આખર લગી રહે એકતા તો માનો નહીં તો દેવ. એ આખર લગીની વાત છે. અમારી અમાસની સંતવાણી હતી કેશોદમાં, સદગુરુ સેવા આશ્રમ, ત્યાં અમારી કોર્ટની સામે આશ્રમ છે. દર માસની અમાસે 12 મહિના ઘણા વર્ષોથી આવી પરંપરા ચાલે છે અને હજી ઠેઠ જિંદગીના છેલ્લા શ્વાસા સુધી આ વાત ચાલુ જ રહેશે. ત્યાં સત્સંગ રૂપી ધોણો. અમારી અમાસની સંતવાણી હતી 6 તારીખે, 8 તારીખે પાછી ઉના તાલુકા દીવ ઘોઘલામાં સંતવાણી હતી. એના પછીનો સત્સંગ પાછો 9 તારીખે પણ હતો પૂર્ણપુરી બાપુના આશ્રમ સોહમધામ આશ્રમ ઉનામાં. અને આજે 9મી તારીખે પણ ત્યાં હતો અને 10મી આજે અહીંયા છે. આ 4 રાતનો અખંડ હાલે છે એક ધારી. હજી પણ આવતીકાલે કોઈ કહે કે સત્સંગ રાખો તો હજી તૈયારી આવી.
હોવાની વાત નહીં આવે. અને આ એક રાતમાં હોવાનો થાક લાગી ગયો. જેને વાલાથી વિયોગી સુખેથી મન કોઈ દી ન હોવે. મારી વિનંતી છે, ભલે સદગુરુ ચરણે પહોંચાલે વંદન છે, એને ધન્ય છે કે સદગુરુ ચરણે આ વાત તો મળી ગઈ, આ સંદેશો તો મળી ગયો. કેવો સસ્તો! પેલા વેલનાથે તો 12 વર્ષ પરિક્રમા કરી હતી અને પછી 13મે વર્ષે મેળ પડ્યો હતો અને પછી એવું ભજન એને આ સંદેશો મળ્યો કે ગિરનારનો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, ગિરનારનો 10મો વેલનાથ થઈને એના નેજા ફરકે છે. એ જ સંદેશો તમને મળી ગયો છે. સંદેશો કોઈ બીજો નહીં, જે અમરનાથની ગુફામાં સતયુગમાં જે અમરનાથની ગુફામાં શિવજી ઉમિયાને આપ્યો હતો એ જ સંદેશો તમને મળ્યો છે. જે સંદેશો વશિષ્ઠ સદગુરુએ રામને જે સંદેશો આપ્યો હતો અને રામને 14 લોકના નાથ બનાવવામાં જે નિમિત્ત બન્યા હતા એ સંદેશો તમને મળી ગયો છે. ભલામણ જરાય ઢીલા પડવા જેવું નથી. એ સંદેશો 5000 વર્ષ પહેલા દુર્વાસા સદગુરુએ કૃષ્ણને આ સંદેશો આપ્યો કે હે કૃષ્ણ, તારે ઠેકાણે હરીને ઠેરાવી દે, જગતને જે લાગુ હોય તે લાગે. જેમાં વીટીને કોઈ એમ કહે કે તારે ઠેકાણે હોનું ઠેરાવી દે, આ ઘાટમાં આવીને વીટી થઈ, તારે ઠેકાણે હોનું ઠેરાવી દે. તો મારી વિનંતી છે કે જેટલું બને એટલું સત્સંગમાં હાજર રહેવાય, એની વાત વિગતેથી જેટલું બને એટલું વધારે આ વાત સાંભળવા મળે તો આપણો શ્રદ્ધા અને વિશ્વાસનો કિલ્લો વધારે મજબૂત થશે. તો મારી વિનંતી કે આટલો સંદેશો કોઈ મારા ગુરુજીને કહેજો, આ અંબારામ નામના મહાપુરુષ આપણને આ સંદેશો આપવા માંગે છે કે જેટલું બને એટલો સત્સંગનો પ્રેમ રાખજો, સત્સંગ તરફ ભાવ રાખજો. વધારે વધારે ભલે એક ને એક વાત કદાચ વારંવાર કદાચ સાંભળવા મળે, તમને એમ કે આ તો અમે બધું જાણીએ જ છીએ, કાંઈ વાંધો નહીં. સારી વસ્તુ હોય ને ટીવીમાં બહુ જાહેરાત વારંવાર આવે, એનાથી કંટાળવાનું નહીં. તો છેલ્લી કડી અંબારામની છેલ્લી એક લીટી કહીને મારી વાણીને વિરામ આપીશ. છેલ્લી શું કહે છે અંબારામ? સદગુરુ ચરણે દાસ અંબારામ કહે છે. જોરદારથી બે હાથ ઊંચા કરીને ગિરનારી મહારાજની જય બોલીએ. બોલો ગિરનારી મહારાજ.